નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શુક્રવારે સવારે નેપાળમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપના આંચકા સમગ્ર હિમાલય ક્ષેત્રમાં અનુભવાયા હતા. તો ભૂકંપના આંચકા બે વાર અનુભવાયા હતા. તો પહેલીવાર ભૂકંપના કાઠમંડુ નજીક ત્યારે આવ્યો અને બીજી વાર બિહારની સરહદ નજીક આવ્યો હતો. અને નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર ભૂકંપનું કેન્દ્ર નેપાળ હતું અને આ ભૂકંપમાં કોઈ જાનમાલના નુકસાનના અંગે હજુ કોઈ સુધી માહિતી આવી નથી. બિહારની રાજધાની પટનામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને તેનું કેન્દ્ર નેપાળ હતું. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ પાંચની નોંધાઈ હતી અને નેશનલ સેન્ટર સેમોલોજી અનુસાર ત્યારે મિત્રો નેપાળ બાગમતી પ્રાંતમાં સવારે લગભગ બે ને પાંત્રીસ વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે નેપાળનો બાગમતી પ્રાંત બિહારના મુઝફ્ફરપુરથી ત્યારે મિત્રો એકસો નેવ્યાસી કિલોમીટર ઉત્તરમાં આવેલો છે. તો ભૂકંપમાં કોઈ નુકસાન કે જાનહાની અંગે હજુ સુધી કોઈ માહિતી નથી, પણ પાંચ પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ મધ્ય માનવામાં આવે છે અને તેની અસર ઓછી હોઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.